સુરતના અમરોલી વિસ્તારમાં છાપરાભાઠામાં એક મહિલાની રહસ્યમય સંજોગોમાં મોતની ઘટના સામે આવી હતી. ત્યારબાદ મહિલાના પરિવારના સભ્યો દ્વારા આ સમગ્ર મામલે મહિલાની હત્યા તેના પતિ દ્વારા કરવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો હતો. ક્યારે આ સમગ્ર મામલે પોલીસ દ્વારા મહિલાના પતિની પૂછપરછ કરવામાં આવી અને પોલીસ પૂછપરછમાં તે પડી ભાંગ્યો હતો અને પોતે પત્નીની હત્યા કરી હોવાની કબૂલાત કરતા પોલીસે મહિલાની હત્યા કરનારા પતિ ઘનશ્યામની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ કિરણ હોસ્પિટલમાંથી અમરોલી પોલીસ સ્ટેશનમાં એક વર્દી લખાવવામાં આવી હતી કે માયાબેન કરી અને એક જે મહિલા જે છે તે એમના પોતાના ઘરમાં બાથરૂમમાં પડી જતાં એમને ઈજા થતાં એ મરણ ગયેલ છે અને એમના પતિ જે ઘનશ્યામભાઈ જે છે એ એમની ડેડ બોડી અત્રે લાવેલ છે. જેથી અમરોલી પોલીસ સ્ટેશનના માણસો તાત્કાલિક ત્યાં કિરણ હોસ્પિટલ ત્યાં પહોંચી ગયેલા અને ત્યાંથી એ પછી જે મરણ જનાર જે છે એની લાશ ઉપર જે ઇન્ક્વેસ્ટ ભરતા હતા એ વખતે એની ઉપર ઈજાના નિશાનો જણાઈ આવેલા એમ. એ ખાસ કરી અને જો બાથરૂમમાં પડવાથી જો ઈજા થાય તો આવી ઈજા ના થાય એમ. એટલે શરૂઆતથી પોલીસને આ બાબતે શક વેમ તો હતો જ એમ. દરમિયાનમાં ગઈકાલે સવારમાં આ કામે જે મરણ જનાર જે છે એના ફાધર મોતીલાલ છે એ ગઈકાલે ત્યાં પીએમ રૂમ પીએમ રૂમ ઉપર આવેલા અને એમને પણ એમની દીકરીને જોઈ અને એમને પણ પોલીસને શક વેમ બતાવેલો અને એમનું પણ કહેવું હતું કે આજે મારી દીકરી માયા જે છે એ સાહેબ એક તારીખે જ આ મારા જે જમાઈ જે છે એ સુરત લઈ ગયા છે અને એ બંને વચ્ચે ડિસ્પ્યુટ હતા એમ. આજે ઘનશ્યામ જે જે છે એને બીજી છોકરીઓ સાથે સંબંધ હતો એમ, એવું એમનું કહેવું છે હાલ પૂરતું તો એમ. અને એના કારણે આજે ઘનશ્યામે એની પત્ની માયાને મારી નાખી છે એવું પીએમ દરમિયાન પણ જણાઈ આવ્યું છે ખરેખર. અને ઘનશ્યામની પૂછપરછ કરી તો ઘનશ્યામે પણ એ ગુનો કબૂલ્યો છે કે મેં સવારમાં જે મારા પત્ની જે છે એનું જે ગળું જે છે એ હાથથી દબાવી અને એનું જે માથું જે છે એ દિવાલ સાથે અથડાવેલું હતું એમ. અને એ પછી એની દુકાને જતો રહેલો એમ. એટલે પછી એને સ્ટોરી એવી બનાવી હતી એમ કે હું જ્યારે દુકાને ગયો અને મારો જે દીકરો જે જે છે લવીશ એને મારે દવાખાને લઈ જવો હતો એટલે હું ઘેર આવ્યો અને ઘેર આવીને મેં જોયું તો મારા પત્ની બાથરૂમમાં પડી ગયેલા હતા અને માથામાં લોહી આવેલું હતું. એટલે મેં આજુબાજુમાં લોકોને જાણ કરી એટલે લોકો બધા આવી ગયા અને દવાખાને લઈ ગયા એમ. હાલમાં આ કામે જે ઘનશ્યામજી જે છે એને ડિટેન કરવામાં આવેલો આવેલો છે અને એની સઘન પૂછપરછ ચાલુ રહી છે.